નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે એક ફરી નવો એક વિડીયો લઈને આવી ગયા છે. તો આજે આપણે જીરામાં દવાનો છંટકાવ કરવાનો છે. તો એની માટે આપણે એક દવા લીધી છે, જે આ ધનવર્ષા નામની દવા છે. ધનવર્ષા સિક્સ ઇન વન લખેલું છે આમાં, અને જે ધાનુકા કંપનીની આવે છે. અને તમે જોઈ શકો છો આનું પ્રાઇઝ પણ આઠસો ને ચાલીસ રૂપિયા લખેલા છે આમાં, અને પાંચસો એમએલ આવે છે આ. એક મોપમાં આપણે ત્રીસ ગ્રામ જેવી નાખવાની રહેશે આ. અને આ દવાનું કામ મિત્રો એ છે કે આપણે જે આ જીરું જોઈ શકો છો તમે, જે એનું આ દાણો હોય છે તે સારો ભરાવદાર, અને તમારે જો દાણો સુકાતો હોય આમ તો એ પણ અટકાવી દેશે. દાણો સુકાવા ન દે, લાલ થઈને જે દાણો સુકાય છે એ પણ અટકાવી દેશે. અને ફ્લાવરિંગ આવી ગયેલું હોય તમારે અત્યારે જો આ જીરામાં જોઈ શકો છો તમે આવી રીતે, તો તે પણ ફ્લાવરિંગ પણ વધારે છે. અને તમારા જીરાનો દાણો હોય છે જે પાક ઉપર હોય ત્યારે તે ભરાવદાર અને સારો એવો વજનદાર કરે છે આ દવા છાંટવાથી. તો આજે આપણે આ દવાનો ઉપયોગ કરવાનો છે અને જોઈએ કે આપણે પછી રિઝલ્ટ કેવું મળે છે આ દવાનું. તો ચાલો મિત્રો, આ દવા પહેલાં આપણે પંપમાં ભરી લઈએ અને પછી છાંટવાનું ચાલુ કરી દેવી. અને મિત્રો, જો તમારે પંચાવનથી સાઠ દિવસનું જીરું થયું હોય તો તમે આની સાથે એક સલ્ફર એંસી ટકા આવે છે એનો પણ ઉપયોગ કરી શકો, તો એનાથી પણ તમારે રિઝલ્ટ સારું એવું મળશે તમને. તો ચાલો મિત્રો, આપણે આ દવાનો છંટકાવ કરી દેવી અને આગળ જોઈએ કે કઈ રીતે દવા છટાય છે. અને મિત્રો, આ રીતની કાંક આ દવા જોવા મળે છે.